ભારતની લોકશાહી એ વિશ્વની સૌથી મોટી લોકશાહી છે. લોકશાહીના અમૂલ્યાધિકાર તરીકે પ્રાપ્ત થતા મતાધિકાર અંગે જાગૃતિ કેળવાય અને દેશના તમામ પાત્ર નાગરિકોના ચૂંટણી પ્રક્રિયામાં સહભાગી થાય તેવા ઉદ્દેશ સાથે સમગ્ર દેશમાં પચીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજ રોજ અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ભરૂચ જિલ્લા કક્ષાના પંદરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની નિવાસી અધિક કલેક્ટર એન આર ધાંધલની અધ્યક્ષતા હેઠળ ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી એમ બી પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી કરતા બીએલઓ અને બીએલઓ સુપરવાઇઝરનું મહાનુભાવોના હસ્તે સન્માનપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા. સાથે જ કોલેજના કેમ્પસ એમ્બેસેડરોનું પણ સન્માન કરવામાં આવ્યું. આ રાષ્ટ્રીય મતદાતા દિનની ઉજવણી પ્રસંગ જિલ્લા અને તાલુકા ચૂંટણી તંત્ર સાથે સંકળાયેલા અધિકારી, કર્મચારીઓ તથા શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ તેમજ નાગરિકો ખાસ ઉપસ્થિત રહ્યા.
આજે પચીસમી જાન્યુઆરી એટલે કે National Voters Day, રાષ્ટ્રીય મતદાતા દિવસ, એનું સેલિબ્રેશન અંકલેશ્વર મુકામે કરવામાં આવ્યું. ઓગણીસો પચાસની સાલની પચીસમી જાન્યુઆરીના રોજ ભારતીય ચૂંટણી પંચની સ્થાપના થઈ હતી, માટે આપણે પચીસમી જાન્યુઆરીને National Voters Day તરીકે સેલિબ્રેટ કરીએ છીએ. આજના ફંક્શનમાં યુવાનો કે જેમને અઢાર વર્ષ પૂર્ણ થાય છે અને મતદાર યાદીમાં એમનું નામાંકન થાય છે, એ બધાને સંબોધિત કરવામાં આવ્યા. ઉપરાંત જે બૂથ લેવલ ઓફિસર કે જે અમારું ચૂંટણી તંત્રનું પાયાનું કામ કરે છે, દરેક મતદાર સાથે અમને પ્રત્યક્ષ જોડે છે, એમાં સૌથી સારી કામગીરી કરનાર બીએલઓ શ્રીઓનું સન્માન કરવામાં આવ્યું, એમના સુપરવાઇઝર શ્રીઓનું સન્માન કરવામાં આવ્યું અને યુવાનોમાંથી દરેક કોલેજમાં ઇલેક્શન કમિશન તરફથી એમના કેમ્પસ એમ્બેસેડર નીમવામાં આવે છે કે જે યુવાનોમાં મતદાર યાદી અને ઇલેક્શન બાબત સતત જાગૃતિ લાવવાનું કામ કરતા હોય છે. એવા યુવા કેમ્પસ એમ્બેસેડર્સનું પણ આજરોજ સન્માન કરવામાં આવ્યું અને એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે.
Dharmesh Patel, R N news, Ankleshwar.